તો હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો છે ને આજે આપણે ખાસ એક મળી ગયા છે એક નવા વિડીયોની અંદર. મિત્રો આજનો જે વિડીયો છે આપણા પશુપાલન માટે, જે ગાય ભેંસ મિત્રો આપણા દુધાળા પશુ માટે, જે વયાણા બાદ આપણા પશુને મિત્રો દૂધ ઘટી જાય છે, ઘણી પ્રકારની મિત્રો આપણા પશુને તકલીફ સર્જાતી હોય છે, તો એની માટે એક સરસ મજાનું ઘરેલું અને એક રામબાણ મિત્રો ઇલાજ છે, જે આપણા દુધાળા પશુને અને જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળે એને લગતા આજનો આપણે એક સરસ મજાનો આયુર્વેદિક અને ઘરેલું ઉપાય લઈને મિત્રો આવેલા છે. એટલા માટે ખાસ કરી મિત્રો આપણા વિડીયોની અંદર બનાવી રહેજો. ખાસ કરી નવા ચેનલમાં હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો, અને તમારા અનુકૂળ પ્રમાણમાં મિત્રો જો આ દેશી ઉપાય છે, ઘરેલું ઉપાય છે, અવશ્ય મિત્રો ટ્રાય કરશો તો સો ટકા મિત્રો આપને રિઝલ્ટ પણ મળશે. એટલે અવશ્ય મિત્રો તમારે ટ્રાય કરવાની છે, બરોબર? જે આપણું પશુ વયાણેલું હોય છે, મિનિમમ દસ દિવસ લગીને તમારે આ ઉપયોગ કરવાનો છે. હવે કઈ કઈ વસ્તુ મિત્રો તમારે ઉપાય કરવાનો છે, કેવી રીતે એને ફાયદોકારક કરવાનો છે, એને લગતા આજનો સરસ મજાનો રામબાણ અને ઘરેલું ઇલાજ લઈને મિત્રો આવે છે. ખાસ કરી મિત્રો નીલુ ફાર્મિંગ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો મિત્રો વિડીયોને શેર કરવાનું રાખજો, જેનાથી આપણા પશુપાલન ભાઈઓને સરસ મજાની માહિતી પણ મળે અને નોલેજેબલ ઉપયોગી થાય એ માટે સરસ મજાનો ઘરેલું ઉપાય લઈને મિત્રો આપણા સુધી લાવતા રહીશું. એટલે અવશ્ય અવશ્ય મિત્રો વિડીયોને શેર કરવાનું રાખજો, સાથ અને સહકાર મિત્રો આપવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો આપણે જલ્દી કરી દઈશું સરસ મજાના વિડીયોની શરૂઆત, જે આપણા દુધાળા પશુઓને પણ ફાયદો થાય અને આપણા પશુને સરસ મજાનું રિઝલ્ટ પણ મળે. તો તમારે કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય, જ્યારે વયાણેલા બાદ આપણે કોઈ પણ પશુને દૂધ જો ન આવતું હોય, દૂધ ન ચડતું હોય, તો એને સરસ મજાનો ઘરેલું ઈલાજ કરું છું. જેમાં તમારે પેલું મિત્રો લઈ લેવાની છે આપણે અજમા આવે છે મિત્રો, અજમા અજમા મિત્રો પાંચસો ગ્રામ જેટલા આપણે અજમા લઈ લેવાના છે, બરોબર? બીજી વસ્તુ છે મિત્રો આપણે જીરું છે, જીરું પણ આપણે મિત્રો પાંચસો ગ્રામ જીરું લઈ લેવાનું છે. ત્રીજી વસ્તુ છે મિત્રો આપણે વરિયાળી છે. ચોથી વસ્તુ છે મિત્રો આપણે એલસી આવે છે, મોટી જે એલસી આવે છે, જે આપણે ચામાં નાખવાની જે મોટી એલસી આવે છે, એ સરસ મજાની લઈ લેવાની છે મિત્રો. અને પાંચસો ગ્રામ મિત્રો આપણે લઈ લેવાનું છે ગોળ. હવે ગોળ બાદ તમારે આ જે ચાર વસ્તુ છે મિત્રો, તમારે એને સરસ મજાનો પાવડર કરી નાખવાનો છે. પાવડર થઈ જાય બાદ તમારે એને મિત્રો ચાર વખત, આપણે કહેતા નથી કે અઠવાડિયાની અંદર નહીં, પણ તમારે દસ દિવસ સુધી એને રેગ્યુલરલી આપણે ઉપયોગ કરવાનો છે, સવાર સાંજ બંને ટાઈમ. જો કોઈ પણ ગાય ભેંસ મિત્રો હોય એને સરસ મજાનું જે દૂધ નું આવતું હોય તો આનો જે સરસ મજાનો ઉપાય છે, ઘરેલું ઉપાય છે, તમે ટ્રાય કરશો તો અવશ્ય આપણા પશુને વ્યવસ્થિત મિત્રો દૂધમાં જબરજસ્ત મિત્રો રિઝલ્ટ મળશે. અવશ્ય એકવાર ટ્રાય કરી લેજો, જબરજસ્ત ફાયદો પણ થશે અને રિઝલ્ટ પણ સારું મળશે. તો આશા કરું મિત્રો તમને આજની માહિતી ગમી હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો શેર કરવાનું રાખજો, જેનાથી આપણા ગુજરાતની અંદર જેટલા પશુપાલન ભાઈઓ છે સરસ મજાની માહિતી મળે અને સરસ મજાની એને નોલેજેબલ ઉપયોગી થાય એ બદલ જોરદાર મિત્રો આજનો વિડીયો તમને આપું છું. તો અવશ્ય મિત્રો વિડીયો શેર કરી દેજો. ઇન્સ્ટા ફેસબુકમાં મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરેલી છે, એટલે અવશ્ય ઇન્સ્ટા ફેસબુકમાં ફોલો કરી લેજો અને થોડોક મિત્રો સાથ અને સહકાર આપજો, જેનાથી આપણને યુટ્યુબની અંદર પણ સરસ મજાની માહિતી મળશે. હરેક જગ્યાએ આપણા માહિતી મળતી રહેશે. ચાલો મળીશું આપણે સરસ મજાના નવા વિડીયો. બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન.